નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા લોકસભા મત વિભાગમાં મતદાન પ્રક્રિયામાં સામેલ કર્મચારીઓ અને અધિકારીઓ માટે તેમના મતદાન માટે વડોદરાની 7 વિધાનસભા મુજબ ટપાલ મતપત્ર સુવિધા કેન્દ્ર ઊભા કરવામાં આવ્યા છે. સાથે પ્રિસાઇડિંગ ઓફિસરોને તાલીમ પણ આપવામાં આવી રહી છે. લોકસભા સામાન્ય ચૂંટણી અંતર્ગત વડોદરા લોકસભા મતદાર વિભાગમાં સમાવિષ્ટ 7 વિધાનસભા મતદાર વિભાગમાં ફરજ બજાવતા અધિકારી કર્મચારીઓ મતદાનના દિવસે ચૂંટણી ફરજની કામગીરીમાં રોકાયેલ હોવાથી તેઓ મતદાનથી વંચિત ન રહી જાય તે માટે ભારતના ચૂંટણી પંચ દ્વારા 7 વિધાનસભામાં પોસ્ટલ બેલેટથી મતદાન માટે વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. ગઈકાલે પોસ્ટલ બેલેટથી મતદાન માટે વડોદરા લોકસભા મત વિભાગમાં આવતા આવા કુલ 7 ટપાલ મતપત્ર સુવિધા કેન્દ્ર ઊભા કરવામાં આવ્યા છે. ભવન સ્કૂલ ખાતે માંજલપુર વિધાનસભાની ચૂંટણી કામગીરીમાં સહભાગી કર્મચારીઓ અને અધિકારીઓએ સવારે અને બપોર બાદ મતદાન કર્યું હતું. સાથે તેમને મતદાનના દિવસે કરવાની કામગીરીની તાલીમ આપવામાં આવી હતી. વીવીપેટ અને ઈવીએમ મશીનનું નિર્દેશ કરવામાં આવ્યું હતું. Reporter Rahul Rajput, YNN news, Vadodara.
આજરોજ રાવપુરા વિધાનસભામાં જે પોલીસ કર્મચારીઓની ઓફિસ આવેલી છે અને જે રાવપુરા વિધાનસભાને અલોટ થયેલા છે તે તમામ પોલીસ અધિકારીઓ કર્મચારીઓનું પોસ્ટલ બેલેટથી મતદાન ઈસીઆઈની ગાઈડલાઇન મુજબ આજે અહીંયા આગળ સરદાર વિનય વિદ્યાલય ખાતે ફેસિલિટેશન સેન્ટર ઊભું કરવામાં આવ્યું છે અને આજે સવારથી આ પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. કુલ આશરે 2400 જેટલા પોલીસ અધિકારીઓ છે અને કર્મચારીઓ બંને મળીને આજે અને કાલે એમ 2 દિવસમાં આ જે મતદાનની પ્રક્રિયા છે પોસ્ટલ બેલેટ દ્વારા એ અમે પૂર્ણ કરવાના છીએ. અને અત્યારે 8 વાગ્યે આ મતદાન શરૂ થયું છે અને આ 5 વાગ્યા સુધી આજે ચાલશે અને બાકીના જે કર્મચારીઓ છે એમનું આવતીકાલે પૂર્ણ કરવામાં 2 દિવસમાં આખી આ પ્રક્રિયા રાવપુરા વિધાનસભા ખાતે પૂરી કરવામાં આવશે.
સર, અલગ અલગ મત વિસ્તારમાં રહેતા આ કર્મચારી અધિકારીઓ છે, કયા પ્રકારની વ્યવસ્થા છે? ખાસ કરીને પેટા ચૂંટણી પણ છે, તો કોઈ એ વિસ્તારમાંથી આવતો હોય તો તેમની માટે કયા પ્રકારની?
જો પેટા ચૂંટણી છે વાઘોડિયા ખાતે, ત્યાંના મતદાર હશે તો તેઓ માટે પણ વાઘોડિયાથી પણ બેલેટ મંગાવવામાં આવેલા છે. તો એ પ્રકારના કર્મચારીઓ કોઈ હશે તો એમને 2 વોટ આપવાના રહેશે.
તો જે પ્રકારે ચૂંટણી પંચની ગાઈડલાઈન છે એ ગાઈડલાઈન મુજબ
આપનો પરિચય સાહેબ, આપનો પરિચય.
દક્ષેશ મકવાણા, મદદનીશ ચૂંટણી અધિકારી, રાવપુરા વિધાનસભા.
આજે.
Subscribe now and press the bell icon. Never miss an update.